સૌરાષ્ટ્રનો લોકમેળો એટલે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં ભરાતો લોકમેળો. આ લોકમેળો એટલે સૌરાષ્ટ્રની શાન. આ મેળાની મજા માણવા માટે સૌરાષ્ટ્રભરના લોકો અહીંયા ઉમટી પડે છે. રાજકોટ જન્માષ્ટમીના લોકમેળાની સુરક્ષા વ્યવસ્થાને લઈને રાજકોટ પોલીસ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો રાજકોટના આ મેદાનમાં યોજાય છે. આ લોકમેળામાં દસ લાખથી વધુ લોકો આનંદ માણે છે. આગામી ચોવીસ ઓગસ્ટથી લોકમેળો શરૂ થશે. આ વખતે એન્ટ્રી અને બંને ગેઇટ એક્ઝિટ માટે પણ અલગ અલગ રાખવામાં આવેલા છે. લોકોને પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે કે કિંમતી સામાન અને મોબાઈલ સાચવીને રાખે તથા બાળકોના ખિસ્સામાં ખાસ પરિવારના સંપર્ક સહિતની ચિઠ્ઠી મૂકવી તેવી વાલીઓને પણ અપીલ કરવામાં આવી છે.
આગામી તારીખ ચોવીસ ઓગસ્ટથી અઠ્યાવીસ ઓગસ્ટ દરમિયાન રાજકોટ શહેરમાં રેસકોર્સ ગ્રાઉન્ડમાં ધરોહર લોકમેળો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવનાર છે. જાહેર જનતાને કોઈ તકલીફ ના પડે અને લોકમેળા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે જાહેર જનતાને નીચે મુજબની અપીલ કરવામાં આવે છે. આ વખતે એન્ટ્રી અને એક્ઝિટ બે અલગ અલગ સેગમેન્ટના ગેટ નક્કી કરવામાં આવેલા છે. ગેટ નંબર એક જે ફનવર્લ્ડની બાજુમાં છે અને ગેટ નંબર ચાર જે રમેશભાઈ પારેખ ઓપન થિયેટરની પાછળ આવેલ છે, એમને એન્ટ્રી ગેટ તરીકે નક્કી કરવામાં આવેલ છે. અને ગેટ નંબર બે જે પોલીસ હેડક્વાર્ટર સર્કલની બાજુમાં આવેલ છે અને ગેટ નંબર ત્રણ જે જૂના એનસીસી ચોકની બાજુમાં આવેલ છે, એમને એક્ઝિટ ગેટ તરીકે નક્કી કરવામાં આવેલ છે. આ વખતે ઇમરજન્સી ગેટ પણ ડેઝિગ્નેટ કરવામાં આવેલા છે. ફનવર્લ્ડ તથા પોલીસ હેડક્વાર્ટર સર્કલની વચ્ચે એક ઇમરજન્સી એક્ઝિટ અને પોલીસ હેડક્વાર્ટર સર્કલ અને જૂના એનસીસી સર્કલની વચ્ચે એક ઇમરજન્સી એક્ઝિટ આવેલ છે, જેનો ઉપયોગ ઇમરજન્સીમાં કરી શકાય. અને રેસકોર્સ ગ્રાઉન્ડમાં ઇમરજન્સીમાં બહાર જવાનું થાય તો ગ્રાઉન્ડની ચારેય બાજુ ઇમરજન્સી ગેંગવે બનાવવામાં આવેલ છે, ત્યાંથી ઝડપથી અડચણ વગર બહાર ગ્રાઉન્ડની બહાર નીકળી શકાય. અને બાળકો માટેની સુરક્ષા અને એમની એમની સેફ્ટી એન્ડ સિક્યોરિટી માટે અમુક સૂચનાઓ છે. કોઈ પણ બાળક ગુમ થાય અથવા કોઈ પણ વસ્તુ ગુમ થાય તો એના માટે રેસકોર્સ મેદાનમાં ફનવર્લ્ડની બાજુમાં ગેટ નંબર એકમાં પાસે પોલીસ કંટ્રોલ ડોમ તથા રમેશભાઈ પારેખ ઓપન થિયેટરની બાજુમાં એક પોલીસ કંટ્રોલ રૂમ આવેલ છે. આમાં આપ ઝડપથી સૂચના આપી શક આપી શકો છો પોલીસને. અને કોઈ પણ બાળક મેળામાં ખોવાય તો પોલીસ કંટ્રોલ રૂમ મારફતે એમનો સંપર્ક કરીને એમને ગોતવામાં આવશે.
આ દર વર્ષે આ સાતમ આઠમનો જે મેળો થાય છે અને જનરલી આપણે જે પાર્કિંગ પ્લેસીસ દર વર્ષે હોય છે એ જ છે, પણ છતાં પણ હું રેડિયો ફ્રેન્ડ્સ માટે બોલી દઉં છું. હું આ જે પાર્કિંગ પ્લેસની જે વિગત છે એ આપણા પત્રકાર જે ગ્રુપ છે એમાં પણ મૂકીશ. આ ચૌધરી હાઈસ્કૂલ ગ્રાઉન્ડ છે ટુ વ્હીલર અને ફોર વ્હીલર પાર્કિંગ માટે. સર્કિટ હાઉસ સામે મેમણ બોર્ડિંગનું ગ્રાઉન્ડ છે એ છે બીજું. ત્રીજું છે એસબીઆઈ બેંક સામે શારદા બેંક પાસેનું ગ્રાઉન્ડ છે. નવી કલેક્ટર કચેરી સામેનું ગ્રાઉન્ડ છે. સર્કિટ હાઉસ સામે આકાશવાણીની દિવાલ છે ત્યાં પાર્કિંગ છે. નહેરુ ઉદ્યાન બહુમાળી ભવન સામે છે પાર્કિંગ. બાલભવન મેઇન ગેટથી આર્ટ ગેલેરી સુધીના રોડ ઉપર પાર્કિંગ છે. કિશનપરા ચોક એજી ઓફિસની દિવાલ પાસે છે. કિશનપરા ચોક સાયકલ શેરિંગવાળી જગ્યાએ પાર્કિંગ છે. જૂની કેન્સર હોસ્પિટલનું જે ગ્રાઉન્ડ છે ત્યાં પાર્કિંગ છે. કેપિટલ હોટલ પાછળનું જે ગ્રાઉન્ડ છે ત્યાં પાર્કિંગ છે. એરપોર્ટ ફાટકથી આમ્રપાલી ફાટક પૂર્વ બાજુનો જે રેલવેનો પટ્ટો છે એને સમાંતર છે ત્યાં પણ પાર્કિંગ છે. આયકર વાટિકા સામે ખુલ્લી જગ્યા પાસે રિલાયન્સના ગ્રાઉન્ડ છે ત્યાં પાર્કિંગ છે. એરપોર્ટ ફાટકથી શ્રેયસ સોસાયટી પાસે ગુજરાત રાજ્ય સહકારી કૃષિ અને ગ્રામીણ વિકાસ બેંકનું ગ્રાઉન્ડ છે એમાં પાર્કિંગ છે. અને હોમગાર્ડ ઓફિસર કોલોની બહુમાળી ભવન છે એમાં સરકારી વાહનો માટે પાર્કિંગ છે. પત્રકાર મિત્રો માટે જે એસપી રૂરલ સાહેબની જે બંગલો છે એ ગલીમાં આપણે દર વખતે હોય છે ત્યાં જ એમનું પાર્કિંગ છે. હવે બીજું જે ડાયવર્ઝનની વાત કરીએ તો આ પોલીસ હેડક્વાર્ટર સર્કલ પાસે પોલીસ હેડક્વાર્ટરથી લોકમેળાના મેઇન ગેટ તરફ વાહન જવા દેવામાં નહીં આવે એટલે ત્યાં બેરિકેડ હશે. બહુમાળી ભવન ચોકમાં બેરિકેડ કરી વાહન મુખ્ય ગેટ તરફ નહીં જવા દેવા માટે બેરિકેડ હશે. જૂની એનસીસી ચોક છે ત્યાં પણ બેરિકેડ હશે અને આગળ નહીં જવા દેવામાં આવે. મારુતિનગર શેરી નંબર એક નટરાજ ગોલ સામે એરપોર્ટ રોડથી બેરિકેડથી રોડ બંધ કરી દેવામાં આવશે. બેંક ઓફ ઇન્ડિયા અધિકારી નિવાસસ્થાનવાળી શ્રેય શેરી Shreyas society racecourse ring road traffic બંધ કરવા માટે ત્યાં પણ બંધ હશે. મેયર બંગલાવાળી જે શેરી છે ત્યાંથી પણ બંધ કરવામાં આવશે.